તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ભીષણ આતંકવાદી હુમલા બાદ દેશના જુદા જુદા ભાગોમાં ધાર્મિક સ્થળો પર સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આના ભાગરૂપે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષા પણ વધારી દેવામાં આવી. દરિયાઈ પેટ્રોલિંગમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ સાથે જ ક્યુઆરટી ટીમમાં વધારો કરવામાં આવ્યો. આ સંબંધમાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ માહિતી આપી છે. સોમનાથ સુરક્ષાને લઈ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ સહિતની ટીમો દ્વારા સતત ચકાસણી કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પથિક સોફ્ટવેર મારફતે હોટલ, ગેસ્ટ હાઉસમાં આવતા પ્રવાસીઓ પર પણ નજર રાખવામાં આવી રહી છે. બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન ખાતે સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી ચાલી રહી છે.
સુરક્ષા વ્યવસ્થા Z+ કેટેગરીનું મંદિર છે અને એમાં જે જરૂરી સિક્યુરિટી સ્ટાફ છે એ અમે એમાં ડિપ્લોય કરેલો છે. તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપર રેગ્યુલર ચેકિંગ ચાલે જ છે, પણ અમે છેલ્લા બે દિવસથી ચેકિંગ વધારી દીધું છે. મંદિરનું માટે થઈને બીડીડીએસની એક્સ્ટ્રા ટીમો મૂકવામાં આવી છે, ક્વિક રિસ્પોન્સ ટીમ વધારવામાં આવી છે. સાથે સાથે રાતનું જે પેટ્રોલિંગ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અને મંદિરની, કારણ કે કોસ્ટલ એરિયા છે આખો અમારી પાસે, કોસ્ટલ એરિયામાં પોલીસની બોટ દ્વારા પેટ્રોલિંગ અને બાકીની જે આવજા કરતી બોટો છે એ બોટોનું સરપ્રાઇઝ ચેકિંગ અમે આજથી ચાલુ કર્યું છે. અમે સોશિયલ મીડિયા ઉપર પણ વોચ રાખી રહ્યા છીએ. અમારો પથિક સોફ્ટવેર છે કે જેના દ્વારા અમે સમગ્ર જિલ્લામાં જે કંઈ પણ હોટલમાં ચેકિંગ ચેકઆઉટ થઈ રહ્યા છે એનું પણ મોનિટરિંગ થાય છે. જે મુસાફરખાના છે, ધર્મશાળાઓ છે, એનું રેગ્યુલર ચેકિંગ થાય છે. સ્થાનિક આગેવાનો, સ્થાનિક રિક્ષાવાળા, સ્થાનિક ફેરિયાઓ, સ્થાનિક જે કંઈ પણ અજાણ્યા ઈસમો હોય એનું રેગ્યુલર ચેકિંગ, એનું વેરિફિકેશન, એના પેરેન્ટ સ્ટેટમાં એની મુવમેન્ટ વિશેની વિગતો, એની આઈડેન્ટિફિકેશન માટેની વિગતો, આ તમામ કાર્યવાહી પોલીસ રેગ્યુલર બેઝિસ ઉપર.